શ્રીમત નિમિત્તે જે મારા પરિવાર દ્વારા જે કીધું હતું કે આપણે અમારા પરિવારમાં શ્રીમત નહીં થતું અમારા ઘોરની અંદર, પરંતુ મારી એવી ઈચ્છા હતી કે મારે સંતોને બોલાવીને આ કાર્યક્રમ કરવો છે. એટલે આજના તબક્કે એવા આદરણીય, વંદનીય, પૂજનીય અને અહીં જ્યારથી આશ્રમ બનાવ્યું છે ત્યારે સતત ખાલી હું કોલ કરું કે ભાઈ, સંતોને બોલાવવાના તો હાથી ના જેવી વાત છે, પરંતુ સંત મિલન કો જાઈએ તજ મોહ માયા અભિમાન, જુ જુ પગ આગે ધરે કોટી અગ્નિ સમાન છે. તો આજે અરવલ્લી ગિરિમાળાના દેવરાજ ધામ એવા પરમ ગુરુદેવ એવા મહેશગીરી બાપુના હું ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. એવા જ વાલ્મીકી સમાજના ધર્મગુરુ બાપુ કેટલાય વર્ષોથી મને તમન્ના હતી કે જ્યારે કણભા ગુરુ ગાદીથી મારા આશ્રમમાં ક્યારે પધારશે. કેટલી મેં વાયકો આપી હતી, પરંતુ સમય સમય બલવાન છે. પરંતુ આજે હું ધન્ય ઘડી અને ધન્ય ભાગ છે કે આજે મારે ઘરે કણભા ગુરુ ગાદીની ચાર જે સવારી આવી છે, એમના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. આપ જોરદાર તાળીઓથી વધાવો. એવા જ સમાજના તમામ આગેવાનો બિપિનભાઈ સાહેબ, સુરેશભાઈ, સંજયભાઈ, સમરગા અમારા ઘેર જે દીકરીને મામેરું લઈને આયા નિકોડાના તમામ લોકોને અભિનંદન અને અમારા ઇન્દ્રાણ એવા જીતુ બાપુ સમર્ગ ટીમ તબલાવાળા લઈને આવ્યા છે, એમને હું ધન્યવાદ આપું છું. મિત્રો, હું વધુ ના કહેતા બાપુને આપણે ભજન શરૂઆત કરવાના છે, પરંતુ જે જે લોકો આ આશ્રમમાં આવે છે એમને હું સદગુરુને પરમાત્માને પ્રાર્થના કરું છું કે એ પરિવાર સદાય માટે સુખી રહે અને દરેક મોબાઈલ થોડી વાર ચાલુ કરી દે વિડીયો. હું એક અંગત જાહેરાત કરવા જઈ રહ્યો છું બાપુ. शमशेर तेरे हाथ में, शमशेर तेरे हाथ में, कदम के पीछे हटता है, ऐसा जीव को धिक्कार है, गुरु का लाज लजावा थे. મેં લખ્યું છે, હજુ લાલજી ભગત થાક્યો નથી. માલપુરથી દિલ્હી, માલપુરથી ગાંધીનગર, અમુક લોકોએ નેગેટિવ પોઝિટિવ પણ વાતો કરી હશે, પરંતુ મારા હૃદયમાં જે મગનદાસ સાહેબની સાખી છે કે દેશદ્રોહી થઈને ફરતો, ભલું નહીં ઈચ્છતો.
સમાજનું એ સૌથી બમણું જીવે જીવતર શું કામનું છું. આ સમાજ માટે, આ પરિવાર માટે હું ટૂંક સમયમાં 8/3/2026 ના રોજ માલપુરથી સુરત હર્ષ સંઘવી સાહેબશ્રીને, નાયબ મુખ્યમંત્રી સાહેબશ્રીને હું દંડવત યાત્રા માલપુરથી તારીખ 8/3/2026 ના રોજ હું માલપુરથી ફરી સરકારશ્રીને દંડવત યાત્રા કરવા જઈ રહ્યો છું કે ગુજરાતના તમામ ગરીબ, શોષિત સફાઈ કામદારોને, પીડિતોને ન્યાય માટે હું ફરીથી દંડવત યાત્રા કરવા જઈ રહ્યો છું મિત્રો. એટલે આ વખતે હું મારા પરિવારને પણ પરેશાન કરવા માંગતો નથી અને સમાજને પણ. ફક્ત ને ફક્ત બાપુ કણભા ગાદીને વિનંતી કરું છું કે આશીર્વાદ આપો. અને આ વખતે હું એકલો જ, પાથાયા પણ હું રાખવાનો નથી ને સ્વયં એકલો જ હું દંડવત યાત્રા કરવાનો છે. એટલે સમાજે નોંધ લેવા વિનંતી છે કે કોઈને આ કાર્યક્રમમાં આપણે ભાડા બાળા બગાડવાના નથી, પરંતુ હું એકલો જ, બિપિનભાઈ સાહેબ, મારા પરિવારને પણ હું પરેશાન કરવાનો નથી. તો હું 8 તારીખે માલપુરથી સુરત નાયબ મુખ્યમંત્રી હર્ષસિંહને હું દંડવત યાત્રા કરવા જઈ રહ્યો છું. તો આપણા સંતોના આશીર્વાદ લઈ ગરીબ શોષિત, કે જેમ કબીર સાહેબ ગરીબ પીડિત માટે લડતા હતા, બાબા સાહેબ પણ ગરીબ પીડિત માટે લડતા હતા અને દેવાયત પંડિત પણ મિત્રો ગરીબ શોષિતોને આશીર્વાદ આપ્યા હતા. અને એવા જ ધનગીરી બાપુ અને કણભા ગુરુ ગાદી સતત ગરીબોને સહાય કરે છે. તો હું મારી વાણીમાં કોઈ ભૂલ હોય તો મને માફ કરજો. તો મારી વાણીને હવે હું વિરામ આપું છું. બોલ સદગુરુ દેવ કી જય.
પોતાના માટે કામ નથી કરતા, પણ સમાજના શોષિતો માટે કામ કરે છે. એટલે લાલજી ભગત, તુમ આગે બઢો, હમ તુમ્હારે. કોઈ ના, પણ હું આવીશ જાઉં. બરાબર છે. હવે બાપુ, આપને ક્ષમા, અમારા પરમ આદરણીય કણભા ગુરુ ગાદીથી પધારેલ 18મા ગુરુ ગાદીપતિ શ્રી ગોવિંદ બાપુને વિનંતી કે બાપુ આવો અને આશીષ વચનના બે શબ્દ આપો, કેમ કે અમારું જે મૂળ છે એ મૂળ આપણું કણભા ગુરુ ગાદી છે, બરાબર છે? ટીહલપીર સ્વામી છે, જોધલ પીર છે, બરાબર છે? તો બાપુને વિનંતી કે બાપુ, આપણે આ જે સસ્ય.